અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરમાં, ખાસ કરીને પૂર્વ અમદાવાદમાં થયેલા ભારે વરસાદ બાદની સ્થિતિ અને વિપક્ષ દ્વારા કરવામાં આવેલા આક્ષેપો અંગે સ્પષ્ટતા કરવામાં આવી છે. એએમસીએ જણાવ્યું કે વિપક્ષના આક્ષેપો બિનવાહિયાત છે અને તેમની ટીમે અધિકારીઓ સાથે સતત ફિલ્ડમાં રહીને પરિસ્થિતિ પર નજર રાખી રહી છે. શહેરમાં 5.5થી 6 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જેમાં મણિનગરમાં વધુ વરસાદ હતો. વરસાદ શરૂ થતાં જ મણિનગર વિસ્તારના કોર્પોરેટરો અને ધારાસભ્યો તાત્કાલિક અસરથી રાહત કામગીરીમાં જોડાઈ ગયા હતા. કંટ્રોલ રૂમમાં નોંધનીય ફરિયાદો આવી નથી, જે દર્શાવે છે કે પરિસ્થિતિ નિયંત્રણમાં છે. નરોડાથી નિકોલ સુધીના વિસ્તારમાં, ખાસ કરીને ગોપાલ ચોક જેવા વિસ્તારોમાં પાણી ભરાવાની મોટી સમસ્યાઓ જોવા મળી નથી. આજે સવારમાં પણ 1 ઇંચ વરસાદ નોંધાયો હતો, જેના પર કંટ્રોલ રૂમ દ્વારા સતત નજર રાખવામાં આવી રહી છે. AMC દ્વારા વરસાદી પાણીના નિકાલ અને વ્યવસ્થાપન માટે આધુનિક એઆઈ ટેકનોલોજી ઉપયોગ કરવામાં આવી રહી છે, જેના દ્વારા દરેક કલાકનું મોનિટરિંગ ચાલી રહ્યું છે. નવા વિકસિત વિસ્તારોમાં ટૂંક સમયમાં કેમેરા લગાવવામાં આવશે, જેથી વધુ સારી રીતે પરિસ્થિતિ પર નજર રાખી શકાય. એએમસીના કર્મચારીઓ પણ તમામ વિસ્તારોમાં સતત નિરીક્ષણ કરી રહ્યા છે. ઇસ્ટર્ન ટ્રંક લાઇન અને ખારી કટ કેનાલ જેવા મોટા પ્રોજેક્ટ્સનો ફાયદો કદાચ વિપક્ષને દેખાતો નથી, પરંતુ આ પ્રોજેક્ટ્સ વરસાદી પાણીના નિકાલમાં ખૂબ મદદરૂપ સાબિત થયા છે. મધુમાલતી આવાસ અને તેની આસપાસના વિસ્તારો રકાબી જેવા હોવાથી ત્યાં પણ પાણી ભરાવાની સમસ્યા છે. જો કે આ સમસ્યાના કાયમી નિરાકરણ માટે આગામી ટૂંક સમયમાં અન્ય એક લાઇનનું કામ ચાલી રહ્યું છે, જે પૂર્ણ થતાં મધુમાલતી આવાસની સમસ્યા હલ થઈ જશે તેવી ખાતરી AMC દ્વારા આપવામાં આવી છે.